સ્વાગત છે ખેડૂત ભાઈ મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. ગુજરાતની વિવિધ ગંજ બજારમાં ચાલી રહેલા પાકોના ભાવ વિશે જાણકારી માટે આ અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો ખેડૂત મિત્રો. વિવિધ યોજનાઓ, ખેડૂતોને મળતા લાભો વિશેના અમે વિડીયો આ યુટ્યુબ ચેનલ ઉપર બનાવીને ટૂંક સમયમાં જ મોકલવાના છે ખેડૂત મિત્રો. તેથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના.
Harij માર્કેટની અંદર એરંડાનો ચાલી રહેલો ભાવ, એરંડાનો નીચો ભાવ છે બારસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાવન રૂપિયા. હારીજગંજ બજારમાં ચાલી રહેલા સુવાનો ભાવ, સુવાનો નીચો ભાવ છે અગિયારસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણએંસી રૂપિયા. સફેદ તલનો અત્યારે નીચો ભાવ છે સત્તરસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ છે સત્તરસો એકાવન, મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. ઈસબગુલનો અત્યારે નીચો ભાવ છે સોળસો ને ત્રીસ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે બે હજાર ને એક રૂપિયા ખેડૂત મિત્રો.
Harij ગંજ બજારમાં જીરાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે છત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચાર હજાર ને એક્યાસી રૂપિયા. ઘઉંનો અત્યારે નીચો ભાવ છે પાંચસો સાઠ રૂપિયા, ઊંચો ભાવ છે છસો પચાસ રૂપિયા. Harij બજારમાં કપાસનો નીચો ભાવ છે તેરસો તેતાલીસ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે ચૌદસો ને વીસ રૂપિયા ખેડૂત ભાઈ. Harij માર્કેટમાં ચણાની વાત કરીએ તો ચણાનો નીચો ભાવ છે નવસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયા.
વીડિયો જોવા માટે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સમગ્ર ગુજરાતમાં ચાલતી વિવિધ ગંજ બજારના ભાવ જાણવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આભાર તમામ ખેડૂત મિત્રોનો. જય હિન્દ, જય કિસાન.